લે, તારી પેટ્રોલ પટી ગયું લાગે. બાઈકે ખરા ટાઈમે ખેલ કાઢ્યો. લે, તારી પેટ્રોલ પટી ગયું લાગે. હા, છોકરો પેટ્રોલ રહેવા દેતો નહીં, હેરાન કરવા. બાઈક સાઈડમાં કરીને કોક કરવું પડશે. હા, મારું સારું પેટ્રોલ પટી ગયું હોય શેતા શું કરવાનું? હા, તોય પેટ્રોલ પંપે આટલા આગો આમાં શું કરું કે તોય નહીં. લે, આ તારી આ બાઈક કાનું પડ્યું? કોઈ દેખાતું નહીં. થોડું પેટ્રોલ ગાડી વેડું, કોઈને ખબર પડશે નહીં. બાઈકમાં બાટલો બાટલો પડ્યો કે નહીં પડ્યો? હે, આ બાટલો મળી ગયો. હવે કોઈ જોયું તો નહીં રહ્યું ને આમાં? કોઈ જોયું નહીં તો આમાં પેટ્રોલ કાઢી દઉં થોડું. ભારતું નહીં, થોડું પેટ્રોલ લઈને બાઇકમાં વેડીને ચાલુ કરી પેટ્રોલ પંપ સુધી પહોંચી જાઉં. કોઈ જોતું નહીં.
અલે ભાઈ કરા, આ તો પેલા ગડીબાનું બાઈક લાવજી, જવા દેજે એક. અલે આ ભાઈ કરે અલે અલે આ કિલુભા તમે, આ તો ગડીભાઈનું બાઈક છે, શું કરો તમે?
ને બાઇકમાં પેટ્રોલ પટી ગયું હતું, થોડું પેટ્રોલ લેતો હતો.
અલે આવું ના કરાય યાર, તમે આવું કરો તો છોકરાના સંસ્કાર પડે.
રાતે પદમનાથના મેળામાં છોકરો છે ને પેટ્રોલ પટાવી દીધું. હ,
આવું બધું ના કરાય, છોકરા આજકાલના ભાઈ આવું શીખે ચોરી કરવાનું.
તો શું કરું? આટલામાં તો પેટ્રોલ પંપ નહીં ને આમાં હું થાકી ગયો દોરી દોરી.
તે દોરીને જો, એવું બધું ના કરાય.
એ તો કોઈને ખબર નહીં પડે, થોડું લાવું ને
ના, એવું ના કરાય, ચોરી કરો. અમે આટલે ઊભા એ દેખભાલ કરીએ તો અમાર નોમ આવે.
એ તો ગટુભાઈને ખબર નહીં પડે. એ તો હું કહી દઉં પહાડથી, તમે કોઈને કહેતા નહીં.
ના, પડી જ જાય ખબર, અમાર નોમ આવે અમારું. હમ
આપણે પેટ્રોલ પંપે જઈએ અને થોડું પેટ્રોલ લાવી દઈએ. હમણાં થોડું ગાડ્યું હોય ને એ પછી પાહું નાખી દેવું.
સારું હેડો, કાઢી લો પછી નાખી દેજો.
પણ તમે કોઈને કહેતા નહીં, ગટુભાઈ ના કહે ને તે ઝઘડો થયો ને ખોટા એ પી ગયા હશે ને તો ખોટી બબાલ કરશે થોડા પેટ્રોલ માટે.
સારું હેડો, નાખી દો. હા, નાખી દો, નાખી દો, પછી નાખી દેજો લાઈન.
એ સારું હેડો, આપણે પેટ્રોલ પંપે જઈએ. મારે બાઇક લઈ બેસી જાઓ, આપણે પેટ્રોલ પંપે જઈને આવીએ પેટ્રોલ લઈ. પેટ્રોલ પંપ આવી ગયો, પેટ્રોલ હોય તો સારું.
હેડો પુષ્પાઈ.
હા પંકજભાઈ, બાટલો પડ્યો છે, પેટ્રોલ લેવું હોય સો રૂપિયાનું.
બાટલો જોવું પડશે.
જોવાનું હોય તો અમારા જોડે જાણો બાટલો હતો, પણ હાલ એકદમ નાખી દીધો.
સોરી તો છે બાટલો.
સો રૂપિયાનું પેટ્રોલ કરો ને
સો રૂપિયા શેમાં નાખવાનું? હા, બાઈકમાં નાખવા લઈ જાઓ તો અમે નાખી દો તાન.
બાઇકમાં. ઓહો, ના, એમાં નહીં નાખવાનું.
આ તો બીજા બાઇકમાં નાખવાનું.
તો એમ તો તાન નાખી દઈએ, હેડો તાન.
તમે હોન્ડામાં નોકરી કરતા હતા?
એ આ મેટરો થોડીક વધી ગઈ હતી, આ ભરીને એટલે પછી તોડી મેકી.
મેટર બેટર ના કરાય, અત્યારે ઘર લઈને બેહી રહો, તમારે બધું ના હાર લાગે.
આ તો બધું વધી ગયું હવે.
આ તો ઝઘડાળા હ, જો જાય કન ઝઘડા કરે.
ઝઘડો જ કરવા જ પડે તાર બંકાન તાન, એમ એમ થોડું ચાલે. તે હારું
હવનો ભગવાન મહાના ભાઈ, હવનો દાડો આવશે.
ચમ પેટ્રોલ નહીં આવતું ખૂબ પંકજભાઈ?
એ તો પતી ગયું લાગે હ.
કાટના મરતા હો, દોડી દોડીને થાકી ગયા.
ના ના, કટ તો મારો જ પડશે તાન.
ભગવાન જોઈ રહ્યો હો.
પૈસા ચાલતા હતા કીધું બા.
અરે ભૂલી ગયો, ઉતાવળમાં હતો ને એટલે એક જગ્યાએ જવું હોય ને ઇમરજન્સી એટલે.
તો જો તાન.
અમે પેટ્રોલ લીધું હોય, નટુભાઈ મોં નાખી દેવું.
હો હેડો.
વાહ મારું બેહોલા.